ઓડિશામાં પ્રથમ વખત બની ભાજપની સરકાર. મોહનચરણ માંઝી બન્યા મુખ્યમંત્રી, તો કેવી સિંહ દેવ અને પ્રવાતી પરિદા બન્યા ઉપમુખ્યમંત્રી. શપથ ગ્રહણ સમારંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ રહ્યા ઉપસ્થિત. ટીડીપી સુપ્રીમો ચંદ્રબાબુ નાયડુ ચોથી વાર બન્યા આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી. અભિનેતા પવન કલ્યાણ બન્યા ડેપ્યુટી સીએમ. ટીડીપીના વીસ, જનસેનાના ત્રણ અને ભાજપના એક સહિત સત્તર નવા ચહેરાઓને મળ્યું મંત્રીમંડળમાં સ્થાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત દિગ્ગજો રહ્યા હાજર. ત્રીજી વખત કાર્યભાર સંભાળ્યા બાદ પ્રધાનમંત્રીની પહેલી વિદેશ યાત્રા. આવતીકાલે જી સેવન સમિટમાં ભાગ લેવા ઇટલી જવા રવાના થશે પ્રધાનમંત્રી. જી સેવન દેશોના રાષ્ટ્રપ્રમુખો સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. દક્ષિણ કુવૈતના મંગાફ શહેરમાં એક રહેણાંક ઇમારતમાં લાગી આગ. ધુમાડાના કારણે એકતાળીસ લોકોના મૃત્યુ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને વિદેશ મંત્રીએ વ્યક્ત કર્યું દુઃખ. ભારતીય દૂતાવાસે હેલ્પલાઇન નંબર કર્યો જાહેર. ચોવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી યોજાશે અઢારમી લોકસભાનું પહેલું સત્ર. સત્ર દરમિયાન નવા સાંસદો લેશે શપથ. નવા લોકસભા અધ્યક્ષની થશે ચૂંટણી. સત્યાવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી યોજાશે રાજ્યસભાનું સત્ર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. નવા સત્રથી અમલી નમો લક્ષ્મી યોજનાની માહિતી આપતા પ્રવક્તા મંત્રીએ કહ્યું, નમો લક્ષ્મી યોજના અંતર્ગત પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ વિદ્યાર્થીનીઓએ કરાવ્યું રજીસ્ટ્રેશન. રાજકોટ અગ્નિકાંડની ગૂંજ કેબિનેટમાં. રાજ્યમાં અમ્યુઝમેન્ટ રાઇડ્સ અને ગેમિંગ ઝોન સેફટી બે હજાર ચોવીસ નિયમો કરાયા તૈયાર. નાગરિકોના વાંધા સૂચન માટે મોડલ રૂલ્સ મુકાયા ગૃહ વિભાગની Website પર. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યમાં અરવલ્લી સહિત વિવિધ જિલ્લાઓમાં ફાયર સેફટી ચેકિંગ. અમદાવાદમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત પહેલા સલામત શાળા વિષય પર સેમિનારનું કરાયું આયોજન. શાળા સંચાલકોને આરટીઓ, ટ્રાફિક, ફાયર અને ડીઈઓની ટીમ દ્વારા અપાયા સૂચનો.
સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આગામી સાત દિવસ રાજ્યમાં જામશે વરસાદી માહોલ. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી. તો દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ્યા બાદ ચોમાસું નબળું પડ્યું હોવાનું જણાવતા હવામાન વૈજ્ઞાનિક. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આજે ભારત અમેરિકા વચ્ચે મેચ. બંને ટીમોની નજર આજનો મુકાબલો જીતી સુપર એટમાં જગ્યા બનાવવા પર.